જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ પાલની આવક આજે જોવા મળી હતી અને એકસો પચાસ જેવી ભારીમાં આવક જોવા મળી રહી છે.
ચૌદો ભાઈ, ચૌદો ચો ભાઈ, ચૌદો ચો ભાઈ, પાકા ધીરુ દાદા, વિજયભાઈ, કોરું લાગે છે એટલે કહું છું. લાવો તો હાલો ભેલા આમ બોલ, આ બધા કરતા બહુ ચૌદો યાર. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રેપન, હજી ચેતન તો ત્રેપન ત્રેપન રૂપિયા કરો એમાં ભારત.
ના બાપાના હારું હારું કાંઈ નથી દિનિયા. એ દિનિયા
હારો હારો હારો.
ચૌદસો ને ત્રેપન રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે લેનાર ભારત.
આ એક ખોલો તો ભાઈ, ઉડી જરા ખોલી નાખો. હાલો આવડા,
હા, હાલો હરીભાઈ.
હાલો પંદર એસી થયા ચાર ફારી ચાર ના પંદર હો ને એસી થયા. એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું સોળસો ચાર. હવે આ બે ફરી, હાલો બે ફરી, હાલો ભાઈ એના ચૌદો.
સોળસો રૂપિયા પૂરા જૂનો કપાસ, થોડો પીળાશમાં લેનાર શ્યામ.
ધીરુ દાદા ચેતન ચૌદો, વિજયભાઈ ઓલી બે હવે હારા નબળી ચૌદો દાદા જોઈ લો કપા. હાલો ચૌદો જો ભૈલુભાઈ ચૌદો,
હાલ્યો હુકુ આવે. હાલો
વિજયભાઈ ચૌદો.
છ ભારી એક જ ટપાલ.
બે બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચૌદસો ને ત્રેવીસ
આ ભાઈ, આ ખોલો તો વિજયભાઈ, આ ખોલો તો.
ચૌદસો ને ત્રેવીસ દાદા ત્રેવીસ ત્રેવીસ
હાલો, ખુલી ગયું. હાલ્યો,
પચીસ છવ્વીસ ભૈલુભાઈ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ ચૌદસો ને સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ ચૌદસો પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ ત્રીસ પંદર સોળ સત્તર અઢાર એંસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું બાણું બાણું રૂપિયા કરો ભાઈ ભારત.
આ અંદરથી લીધું. હાલ્યું, હાલ્યો.
ચૌદસો ને બાણું રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે લેનાર ભારત.
હાલો બારસો. ભાઈ ઓલી ફરી નો આવે બારસો. એક બે ત્રણ ને ચાર બીજી. હાલો બારસો.
કઈ નો આવે.
આવડી આ ભાઈ આ દિનેશ સોવી આ બાજુની બારસો પાકા. હાલો વિજયભાઈ દિનેશ બારસો છે ભાઈ. એક બે ત્રણ ચાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ કી મીંડી. હાલ હાલો બીજું દાદા પચાસ પચાસ રૂપિયા કરો ભાઈ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી બ્યાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નેવું શ્યામ બારસો નેવું શ્યામ અને હજાર તેરસો પચાસ
બારસો ને નેવું રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ,
ચૌદસો રૂપિયા ભાઈ. એક એક ચારસો
નવો કપાસ, લેનાર શ્યામ.
ભાઈ ભાઈ હાલો હાલો એમ છે.
હાલે હાલે વિજયભાઈ
હાલ બેટા સિત્તેર પચીસ એંસી પંચ્યાસી પંદર. હાલો ભાઈ અગિયાર હો બાર હો તેર હો
તેરવો તો કઈ જ દેજે.
હાલો
તેરવો તેરવો
તેર હો પાકા.
લખી નાખ. રાસ કરી છે ચૌદ સાડા ચૌદ ચૌદ સિત્તેર ની
તેર હો તેર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત તેર હો સાત તેર હો સાત તેર હો સાત હાલ
ચૌદ સિત્તેર ની રાસ કરવી છે.
એ આપણે નથી આવતું ને, આપણે આવે હે.
તેરસો સાત.
કોને આવે?
ભાઈ હાથમાં હાથમાં હું વાંધો? હાલો બીજું ભાઈ હાલો હાલતું હોય તો બોલો. આઠ
થઈ ગયા હે.
નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હા હા હાલો આય.
તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન તેરસો ને પંચાવન રૂપિયા રવિ. એક બાવીસ ત્રેપન પંચાવન આઠ નવ અગિયાર હજાર
તેરસો ને પંચાવન રૂપિયા હવા સાથે નવો કપાસ.
બે. આ કોની છે આવડી આ એક? અને આ ભાઈ આ નોખી રાખો એ ત્રણ આરે બીજું ભાઈ તેર હો.
ત્રણ લઈ લો.
હાલ તેર હો ભાઈ એક બે ત્રણ તેર દિનેશ તેર હો.
હાલો કપાલ.
હાલ આ કોણ?
પંચાવન ટકા સારું જ લખો.
ઠાકોર.
સો ટકા એમ ક્યાંય નથી બતાવવું.
એક ભાઈ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ છત્રીસ તેર હો છત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ તેર હો ચાલીસ તેર હો ચાલીસ રૂપિયા. ક્યાં
તેરસો ને ચાલીસ રૂપિયા હવા સાથે નવો કપાસ લેનાર શ્યામ.
આઈ આ ત્રણ ફાડીના બારસો રૂપિયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં બારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી બજાર રહેલું છે. જૂના કપાસમાં આજે પંદરસો ને ત્રીસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી બજાર રહેલું છે.